નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન મળે છે. એટલે વધારે જેટલી લાઇક હશે એટલો વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સાઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો પચાસથી પાંચસો ચાલીસ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસોથી ત્રણ હજાર પાંત્રીસ, મગ પંદરસો સાઠથી બે હજાર અઢાર, સોયાબીન આજે આઠસો ત્રીસથી આઠસો સિત્તેર રૂપિયા, દેશીવાલ આઠસો પચાસથી સત્તરસો પંદર, પીળા ચણા પંદરસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો પંદરસો પચાસથી સત્યાવીસો, મેથી નવસો પચીસથી બારસો રૂપિયા. રસકાના બીજની જો વાત કરવામાં આવે રાજકોટમાં તો તેત્રીસોથી ચોત્રીસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટમાં જો આજે બાજરીની તો ચારસોથી ચારસો ત્રીસ રૂપિયા, તુવેર સોળસો પચાસથી બે હજાર, રાયડો આઠસો સાઠથી નવસો પચાસ, અજમો બે હજારથી બાવીસો દસ રૂપિયા, સૂકા મરચાં પંદરસોથી ત્રણ હજાર નવસો, એરંડો એક હજાર પચાસથી અગિયારસો અઢાર, રાઈ અગિયારસોથી તેરસો ચાલીસ, ચોળી બત્રીસો અઢારથી છત્રીસો તોતેર. વરિયાળીની વાત કરીએ તો તેરસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, કલંજી અઠ્યાવીસોથી તેત્રીસો. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં જો ડુંગળીની તો સિત્તેર રૂપિયાથી બસો પચાસ, લસણ બે હજારથી પિસ્તાલીસો, અડદ આજે તેરસોથી ઓગણીસો, ધાણા નવસોથી પંદરસો, ધાણી આજે એક હજારથી બે હજાર રૂપિયા, તલ પચીસોથી ત્રણ હજાર પચાસ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો પચાસ, જાડી મગફળી અગિયારસો વીસથી બારસો એક્યાસી, કપાસ અગિયારસો ચાલીસથી પંદરસો અગિયાર રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.